વર્તુળ ની પ્રાથમિક માહિતી. તો આપણે આજે વાત કરવાની છે ચાપની. તો ચાપ એટલે શું? તો કે વર્તુળના કોઈ બે બિંદુ લઈ લેવાના અને એ બેને વર્તુળ ઉપરથી આમ ભેગા જોડી દેવાના. તો આને કહેવામાં આવે છે ચાપ. આને નામ આપી દઉં એ અને આને નામ આપી દઉં બી. તો આને દર્શાવવામાં આવે છે એ બી અને ઉપર આમ થોડોક આડો લીટો. આ જે ઉપર છે એ ચાપની નિશાની છે. હવે વાત આવી લઘુચાપ. તો લઘુચાપ કોને કહેવાય? તો કે અર્ધવર્તુળ લેવાનું, એટલે કે આ વર્તુળનો જે પરિઘ હોય એને અડધા કરતાં ઓછું માપ હોવું જોઈએ. તો આપણે અહીં નામ આપી દેવી કોઈ પીબી. તો આ લઘુચાપ કઈ થઈ જશે? તો કે એ પી બી, આને કહેવામાં આવશે લઘુચાપ. ગુરુચાપ, તો આ બાકીની જે ભાગ વધ્યો, આ જે ભાગ, એને કહેવામાં આવશે ગુરુચાપ. અહીં આપણે નામ આપી દીધું ક્યુ. તો ગુરુચાપ કઈ થઈ જશે? તો કે એ ક્યુ બી. હવે વાત કરવી ખૂણાની. તો કે આ એ, બી અને ક્યુ કોઈ એક ખૂણો બનાવતા હશે. ધારો કે આ એ ક્યુ રેખાખંડ અને આ ક્યુ બી રેખાખંડ, તો અહીંયા ક્યાંય ખૂણો એક બન્યો છે. હવે આપણે માની લઈએ કે અહીંયા કોઈ કેન્દ્ર છે, વર્તુળનું કેન્દ્ર હોય જ તે, એને નામ આપી દઉં એસ. તો એથી એસ અને એસથી બી, તો અહીંયા પણ એક ખૂણો બન્યો. આ ખૂણાને કહેવાય છે રેખાખંડ જીવા એ બી એ કેન્દ્ર આગળ પાથરેલો ખૂણો. તો ખૂણા તમે ગમે એ રીતે બનાવી શકશો. હવે વાત આવી લઘુ વૃત્તાંશની. તો કે આપણે કોઈ આ એ બી જીવા છે, એને કેન્દ્ર આગળ આવી રીતે કોઈ ખૂણો બનાવ્યો છે. હવે જો અહીંયા આ ખૂણો બનાવે, આ જે ભાગ આખો ઓછ્યો એને કહેવામાં આવે છે લઘુ વૃત્તખંડ, લઘુ વૃત્તાંશ આને કહેશું આપણે લઘુ વૃત્તાંશ. અને બાકી આ આખો ભાગ જે વધે છે એને કહેવાનું છે ગુરુ વૃત્તાંશ, કારણ કે એક લઘુ હોય તો બીજો કયો આવી જવાનો છે? ગુરુ વૃત્તાંશ. હવે આગળ વાત કરવી લઘુ વૃત્તખંડ. હવે જો આ એબીને આપણે આમ જોડી દેવી છે, તો આ નીચેનો જેટલો ભાગ વધે છે એને આપણે કહીશું લઘુ વૃત્તખંડ, આને કહીશું લઘુ વૃત્તખંડ. અને બાકીનો જે આખો ભાગ વધ્યો છે એને કહીશું ગુરુવૃત્તખંડ.